દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. સુરતના ઉમરપાડામાં 2 કલાકમાં 6.5 ઇંચ વરસાદ પડ્યો. નર્મદાના સાગબારામાં 2.25 ઇંચ વરસાદ, ડેડિયાપાડામાં પણ 1.5 ઇંચ વરસાદ પડ્યો. બારડોલીમાં પણ 1.25 ઇંચ વરસાદ પડ્યો. દાહોદમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. દક્ષિણ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર જોવા મળી રહી છે. વરસાદનું જોર પણ વધ્યું છે. ઉમરપાડાના દ્રશ્યો છે કે જ્યાં વરસાદે રી એન્ટ્રી કરી છે. સુરતમાં લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ. વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. બારડોલી નગરમાં ભારે વરસાદથી અંડરપાસમાં પાણી ભરાયા. રેલવે અંડરપાસમાં એક કાર પણ પાણીમાં ફસાઈ. કાર સવાર 3 લોકો બહાર નીકળી ગયા. બારડોલી ફાયરની ટીમે ફસાયેલી કારને બહાર કાઢી હતી. તો અનેક વાહનો અને કાર પણ આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે ફસાઈ છે. એવી જ ઘટના સામે આવી છે. રેલવે અંડરપાસમાં એક કાર પાણીમાં ફસાઈ. સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, બારડોલી નગરમાં અંડરપાસમાં કાર ફસાઈ, હાલ સ્થિતિ શું?
જી બિલકુલ, સુરત જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છે જામ્યો છે. વહેલી સવારથી જ સુરત જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બારડોલી નગરમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો હતો. બારડોલી નગરના જે રેલવે અંડરપાસ છે તેમાં વરસાદી પાણી ભરાયા હતા, ત્યારે વરસાદી પાણીમાં જે એક કાર છે તે પાણીમાં ફસાઈ હતી. કારમાં સવાર 3 લોકો કારમાંથી બહાર નીકળી ગયા હતા, ત્યારે તેમનો બચાવ થયો હતો. કારમાં જે સવાર ચાલક છે તે બેંકમાં નોકરી માટે જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન જે કાર છે તે અંડરપાસના જે પાણી છે તેમાં ફસાઈ હતી. કાર ચાલકે અંડરપાસમાં ફસાતા બારડોલી ફાયરને જાણ કરી હતી, ત્યારે બારડોલી ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી તમામને કારમાંથી કાઢી લેવામાં આવ્યા હતા. ત્યારે જે કારમાં સવાર લોકો છે તેનો બચાવ થયો હતો. જે રીતે અંડરપાસમાં પાણી ભરાયા છે તેને લઈને જે સ્થાનિક લોકો છે, વાહન ચાલકો છે તેને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જી.
જી ઉદય, જોડાવા બદલ આભાર આપનો. સુરતના ઉમરપાડા તાલુકામાં વિરામ બાદ ફરી વરસાદ. ચેરાપુંજી ગણાતા ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ. કેવડી ગામમાં ભારે વરસાદના કારણે ચેકડેમ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદના કારણે મહુવન નદીમાં પાણીની આવક વધી. નદીના હાઈ બેરલ બ્રિજની લગોલગ પાણી વહી રહ્યું છે. સુરતના ઉમરપાડામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડામાં ભારે વરસાદથી વીરા નદીમાં ઘોડાપૂર આવ્યું. વરસાદી પાણીમાં લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા. ઉમરપાડાની મધુવન અને વીરા નદીમાં ભરપૂર પાણીની આવક પણ નોંધાઈ છે. તો સુરતના દ્રશ્યો છે, ઉમરપાડામાં અનેક નદી નાળા પણ છલકાયા છે.
તો અવિરત વરસાદ વરસી રહ્યો છે સુરતમાં. ઉમરપાડામાં ભારે વરસાદથી વીરા નદીમાં ઘોડાપૂર પણ આવ્યું છે. જો કે મેઘરાજાએ રી એન્ટ્રી કરી છે. વરસાદના બીજા રાઉન્ડની આ મહિનામાં શરૂઆત થઈ ચૂકી છે અને તેની અસર પણ જોવા મળી રહી છે. આ સાથે વરસાદી સિસ્ટમ, જેના કારણે વરસાદનું જોર વધ્યું છે. દક્ષિણ ગુજરાતમાં સુરત આસપાસમાં વરસાદી માહોલ છવાયેલો છે. ઉમરપાડાના દ્રશ્યો, સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, ઉમરપાડામાં કેવો વરસાદી માહોલ?
લાંબા સમયના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સૌથી વધુ વરસાદ છે તે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં પડ્યો છે. 2 કલાકમાં જ 7 ઇંચથી વધુ વરસાદ ઉમરપાડા તાલુકામાં પડ્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે ઉમરપાડા તાલુકામાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને વીરા નદી, મહુવન નદી ઉમરપાડા તાલુકામાંથી પસાર થાય છે. તમામ નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ છે. તેને કારણે જે નાના ચેકડેમો છે, જે આ બ્રિજ છે તે પાણીમાં ગરકાવ થયા છે. ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, જેને કારણે જે રસ્તાઓ છે તે બંધ થયા છે. જોકે હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે તેને કારણે લોકોએ ભારે હાલાકી વેઠવાનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરત જિલ્લામાં 2 જ કલાકમાં જે ઉમરપાડા તાલુકા છે તેમાં આ 7 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે, જેને કારણે જે જનજીવન છે તેને વધુ અસર થઈ છે. જી
જી ઉદય, જોડાવા બદલ આભાર આપનો. સુરતમાં દાળવડથી દેવદાત જતા માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા. ઇકો પ્રવાસન ધામ દેવદાત ધોધ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા. ઉમરપાડામાં પડેલ ધોધમાર વરસાદને પગલે નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મહુવન વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. જળ સ્તરમાં વધારો થઈ રહ્યો છે. વધુ એકવાર દેવઘાટ જતા પ્રવાસીઓને હાલાકી વેઠવી પડશે. પાણી ભરાયેલ માર્ગ પરથી વાહન પસાર કરવા પણ લોકો મજબૂર બન્યા છે. સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, ઉમરપાડામાં વરસાદી માહોલ છે. મહુવન વીરા સહિતની નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેના કારણે હાલાકી પણ એટલી જ છે.
બિલકુલ, ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઇકો પ્રવાસન ધામ દેવઘાટ ધોધ જતા જે માર્ગ છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે. દાણાવડથી દેવઘાટ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે. ઉમરપાડામાં પડેલા ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પાણીની ભારે આવક થઈ છે. મહુવન વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેને કારણે ખાડી કોતરનું પાણી દાણાવડ દેવઘાટ જતા માર્ગ પર ફરી વળ્યા છે. વધુ એકવાર જે દેવઘાટ છે તે જતા પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાણી ભરેલા માર્ગ પરથી વાહન પસાર કરવા માટે લોકો મજબૂર બન્યા છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર દ્વારા દેવઘાટને ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવામાં આવ્યું છે, ત્યારે જે પ્રમાણે ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે તેને કારણે દેવઘાટ જતા માર્ગ ઉપર વરસાદી પાણી ફરી વળતા જે લોકોએ છે તેને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
જી ઉદય, જોડાવા બદલ આભાર આપનો.